યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 1 મે 2024. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ચૈત્ર વદ અષ્ટમી તિથિ છે. આજનું નક્ષત્ર એટલે શ્રવણ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે શુભ યોગ બની રહ્યો છે ને આજનું જે કરણ છે એ બાલવ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ મકર રાશિમાં છે, અર્થાત આજની રાશિ એટલે મકર રાશિ. જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મકર રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહેશે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 10 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 1 મિનિટે રહેશે. આ ઉપરાંત આજે ગુજરાત સ્થાપના દિન છે, ગુજરાત દિન તરીકે આજે 1 મે, તો સાથે આજે કાલાષ્ટમી પણ છે. શુક્લ પક્ષમાં આવતી અષ્ટમી એ દુર્ગાષ્ટમી અને કૃષ્ણ પક્ષમાં આવતી અષ્ટમી એટલે કાલાષ્ટમી. આજે ભગવાન કાલભૈરવની આરાધનામાં શક્તિ દુર્ગાની આરાધના કરવાનો પર્વ. આજના દિવસના ઉપાયની વાત કરવામાં આવે તો આજે શૃંગારની સામગ્રીનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી બની રહી છે. અભ્યર્થના. જય ભવાની.